માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે જઈએ છીએ આજ તો ઓપનિંગમાં, તમને બધાને ખબર છે. અને જોઈ લો, લાલબા આવી રહ્યા છે. અને આપણા બિલ્ડરો આવી, પેલા બિલ્ડર છો, બોડીગાર્ડ આવી ગયા છે. તો આજે ઓપનિંગમાં જવાનું હ, તો બધા મિત્રો જોતા રહેજો, આપણે બતાવશું ઘણું. બરોબર, બોલવામાં થોડી હચકચ હચકચ થાય આપણને, પણ એ તો સુધરી જાય, સમય થાય એટલે. અને આપણે આવી ગયા હા હરીભાઈ પાર્લરે, તો થોડી ચા પી લઈએ. અને મિત્રો, તમારે પણ પીવું હોય તો જરૂર જરૂર આવજો વગર આપણે પાર્લરે, અને ચા પીને પછી આપણે બધા મળીએ. તો જય માતાજી મિત્રો, આપણા રાજુભાઈના જન્મદિવસ છે, એના માટે કંઈક લેવા આવ્યા.
કાલ હતો લે, કાલ હતો બાર.
એ કાલે હતો, પણ અમે આજ ઉજવી છે, કેમ કાલે આપણે કીધું હતું વિડીયોમાં.
હા, કાલ બાર હતા એટલે.
રણુજા હતા એટલે કોઈ મેળા નથી, ઘરે હતા, પણ અત્યારમાં આવી ગયા વહેલા વહેલા. મૂન હજુબા ભાઈ, તો હજુબા કિલો કિલો લેવાની કઈ લેવાનું
કાલ ટિંકુ નહીં હતી ને, કાલ ટિંકુ લઈ ગયા હતા.
કાલે?
હા,
કિલ
ટિંકુ નો બર્થડે હતો કાલ.
કાલે બરાબર બતાવો. તો એક આ છે, એક હારી છે. કયા ફ્લેવરમાં હારી? ત્રણે ત્રણ ચોકલેટમાં. તો હારી લઈ લે, હારી લઈ. આ મસ્ત લાગે, હારી લઈ લે, હારી રાખો.
હા, આટલું રાખો ને.
તો હારી આપણે ગમાડી છે. અને આજે થોડી તબિયત વીક છે, કેમ કે રાતે બે રાતો અને ઊંઘ્યા જ નહીં.
ચાંદની બના દે.
હા,
તો કોઈ વાંધો નહીં, આજ નહીં પણ કાલ તો પરમ દિવસે પણ કોઈ વાંધો નહીં.
નામ લખી દો ને બરાબર.
રાધે એકલું લખો.
હવ રાધેભાઈ લખી દો, હેપી બર્થડે.
રાધે ને એકલું રાધે
હા,
કઈ લખો,
ભાઈ જ લખાવાનું, રાધે રાધે લખી દો, હેપી બર્થડે રાધે.
રાધે જ લખો.
તો મિત્રો, આપણે મળીએ કેક કાપાઈ કર, તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, આપણે બ્લેક ઘોડો આવી ગયો, જોઈ લો. અને આમાં બધા જ આવવાના, બોડીગાર્ડના હરીફાન બધા અમે અંદર. તો હજી નીકળીએ છીએ, તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. Bye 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 bye. Full public. હા, પ્રાંતિજ આવી ગયા આપણે, જોઈ લો.
ચક્કા જામ.
ફાંસી બાકી કાઢે છે બધું.
બધું કાઢી પર જેવું હોય.
ના, બાકી તો નહીં હોય.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ના ના,
આપણે ગાડી ચી બાદ લેવાની છે.
જા દે ગાડી હોય સ્ટેજ ચો હે.
તો મિત્રો જોઈ લ્યો, ફૂલ પ્રાંતિજમાં ચક્કા જામ છે અને અમે તો આવી ગયા પ્રાંતિજ.
પ્રાતિજનો ચક્કા જોમ.
પ્રાંતિજમાં બહુ ટ્રાફિક છે, પબ્લિક બહુ છે, ચાહક મિત્ર બહુ આવ્યા છે, તો માહોલ એકદમ ગરમ. હા, પેલા ગાડી
ઉપર ચડ્યા, કોઈ ચડ્યો કોઈ
ઉપર તો નહીં ચડ્યા.
તપડ તપડ જાય છે.
તો તો ઉપર પણ જુઓ, કોરે મોરે હે, પબ્લિક બહુ હ, જોઈ લો. તો મિત્રો વાથી પ્રોતિથી આપણે કમ્પ્લીટ ઓપનિંગ કરીને પછી આપણે હરીભા ચોકન જવાનું, આપણે ઈડર જવાનું.
ઈડર.
હ, તો આપણે ઈડરમાં મુલાકાત લેશું, તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે હવે પ્રોતિજથી હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો હ. તો જોઈ લો બધી પબ્લિક હવે હળવે હળવે હેડી. આપણે હરીભાને આવે એટલે આપણે હેડી. હવે જવાનું હ લગભગ શામળાજી, પછી ઈડર જવાનું હ. તો આપણે જો જો જાશું એ બતાવશું.
રૂમાલ હશે મારો, જો પડે છે.
રૂમાલ નહીં માર ભાઈ, આ કોનો હ?
હે હે, એ નહીં, એ નહીં, એના સિવાય હશે.
હતો હતો બીજો નહીં.
બ્લોકમાં લઈ લેજો યાર મને યાર.
તો બધાનું બ્લોગમાં લઈ લ્યો.
ભાઈ, બ્લોકમાં લઈ લો.
બ્લોગમાં કશું હોતો નહીં.
બધા બ્લોકમાં લઈ લો.
જય માતાજી. તો મિત્રો આયા બધા આયા. તો હવે આપણે નીકળવાનું હોય બરોબર શામળાજી, તો આપણે નીકળીએ આવે એટલે તો એટલે મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે પ્રોસેસથી આગળ એક હોટલ ઊભા રહ્યા અને થોડો ચા પાણી નાસ્તો જે કરવો કરી લઈએ અને પછી આપણે હેડીએ. ગાડી લોક કરવી પડશે. ગાડી તો લોક થઈ ગઈ. હા, લોક થઈ ગઈ છે. અને જમવાનું કેવું હવે જઈએ ભાઈ, ખબર પડે તો મળીએ. જય માતાજી. તો ખાઈ ભાઈ હું બલ્લુ બહાર નીકળી ગયા.
જબ્બર ગરમી લાગે છે, રૂમાલ ખોલી આલો યાર ગાડી.
મારો રૂમાલ લઈ જઈએ યાર.
હા,
જબરજસ્ત આમ એવું થાય છે ને,
શું
એવું છે રૂમાલ નહીં.
ગરમી તમને જોરદાર લાગે, મારા કરતા વધારે તમને લાગે. હું તો મને તો ઓછી લાગે. તો આપણે ગાડીઓ પડી છે, બધા જમીન આવી એટલે આપણે નીકળીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો આપણે આવી ગયા ઈડર.
અમે નહીં
તો ઈડર આવી ગયા.
મંડપ
હા, બ્લોગર જો ખાલી આપણા
એકદમ હાથ
ગાડી ચી બાદ લેવાની.
આગળ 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 તો સ્ટેજ હશે, આગળથી જાજે.
હાથ ગાલ દે એટલે હું ગાલ દઉં.
એ બાજુ
હા,
પેલી બાજુ, પેલી બાજુ લાગે છે, પેલી બાજુ.
ઓલે આગળ આગળ ગયો. હા, આવી જાય આવી જાય આવી જાય.
બસ હોમત ગાલે હરીભાઈ ચા આવી ગયો, મજબૂત થઈ જાય, સીધું ઉતારીને
આટલે રાખો.
બસ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છે ઈડર, બરોબર ને? પબ્લિક જુઓ, માહોલ એકદમ ગરમ. તો પછી આપણે ઘેર રમવા જવાનું હોય,
હા,
એ ખાલી સાઈડમાં આવે, સીધે સીધે જવા દો.
તું ચો અહીં
હું પાછળ જ છું, ખાલી સાઈડ સીધે સીધા જવા દો.
આગળથી?
હવે આગળ જે આવે ને રસ્તો, એ ખાલી સાઈડમાં સીધે સીધા.
આ ગેટ આવી છે.
હા હા, જો જો.
અંદર વળીએ હે. જોરદાર લાવ્યો લોકેશન, જોરદાર હે યાર.
હાલો.
તો જય માતાજી મિત્રો, આપણે ધરોઈ ડેમ પહોંચી ગયા છીએ અને મારા બધા મિત્રો આવી જાઓ. ખૂબ ખૂબ. તો જોઈ લો બંકાઓ.
એક નંબર બંકાઓ.
હા, તો
એવડે તો જતા મેલી.
તો જોઈ લો, આ છે ધરોઈ ડેમ. અને ના ના લેતા આવો લેતા આવો, એનો વાંધો નહીં. અને આ બધા પહાડ છે, જોઈ લો કેવું મસ્ત લોકેશન છે. આ આપણી ગાડી. તો અહીંથી હવે આપણે નીકળીએ. તમે વિડીયો બનાવો એમ? હા ભાઈ, આપણે વખત મસ્ત વિડીયો બનાવીએ તમારે, બરાબર? તો બધા વિડીયો ઉતારવા ચડી ગયા છે ને આપણે હોય જ આવું હતું પણ કોઈ મેળ આવે એમ નહીં. મસ્ત છે લોકેશન, જુઓ આખું બતાવીને આપણી ગાડીઓ પડી હારી, તમને બતાવું. તો બધા વિડીયો બના બોડીગાર્ડો તમે જુઓ.
ધરોઇ ડેમ. તો એના મિત્રો કોઈ જોતા હોય તો મેં કમેન્ટ કરજો, બરોબર? તો ખબર પડે આપણને. જય માતાજી મિત્રો, આપણે બધા શૂટિંગ બૂટિંગ કરી દીધું, એકાણ ફોટા પડાવી દીધા, વિડીયો ઘણા બધા દીધા.
એ એ હું નહીં ફાવતું.
અને હવે આપણે વધી નીકળીએ તો આગળ મળીએ.
બે હવાર બે વાર કર છોડ મોનો.
જય માતાજી.
નહીં ફાવતું વારી.
તો જય માતાજી મિત્રો, વાગ્યા છે નવ અને આપણે વસાપુર એટલે પાટણ પહોંચી ગયા છીએ, બરોબર? અને બધા ઓપનિંગ સુખવંતી પતી ગયા છે અને ગાડીના ડીઝલ નખાવા આવ્યા હતા, તો નખાઈ અને આપણે હવે એસબીના ખાતામાં નાખજો. ઓહો, તો આપણે હવેથી નખાઈ અને હવે ઘરે જઈને ખાઈ પીને સૂઈ જાઉં. એટલે તમે જમી લેજો. સવારે વહેલા આઠ વાગે વિડીયો આવી જા. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી.